તો Panchmahalના Kalolમાં તસ્કરોએ પોલીસને પડકાર ફેંક્યો છે. મલાવ ગામે ચડ્ડી બનિયાનધારી ગેંગે એક જ રાતમાં બે મંદિરોને નિશાન બનાવી લાખોની મત્તાની ચોરી કરી પલાયન થઈ ગયા છે. કાલોલના મલાવ ગામે આવેલા કૃપાલુ સમાધિ મંદિર અને મહાકાળી માતાજીના મંદિરમાં તસ્કરો ત્રાટક્યા હતા. પાંચથી વધુ શખ્સોની આ ગેંગે કૃપાલુ મંદિરમાં ત્રણ દાનપેટી તોડી અંદાજે પચીસ હજારથી વધુની રોકડ રકમની ચોરી કરી છે. સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે, જેમાં ચોરો હાથમાં પથ્થરો રાખીને ચોરી કરતા દેખાયા છે. હાલ કાલોલ પોલીસે સીસીટીવીના આધારે ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી છે.
એને દરવાજાના તારા તોડી અને અંદર પ્રવેશ કરી અને દાનપેટીઓ, ત્રણ દાનપેટી ઉઠાઈ ગયા છે. અમે કાલોલ પોલીસ સ્ટેશન જાણ કરી કે ભાઈ આવી ઘટના બનેલ છે, એટલે ત્યાંથી પોલીસનો કાફલો દોડી આવ્યો હતો અને એમના દ્વારા પ્રાથમિક તપાસ કરવામાં આવી છે અને મંદિરમાં જે સીસીટીવી કેમેરા લાગેલા છે એ કેમેરાના સીસીટીવી ફૂટેજ એમને લીધા છે.